દોડો દોડો દોડો. તો આપણે આવી ગયા છીએ આજે, હા ને પેલા પરવીનભાઈ કહેતા હતા ને કે ગમનભાઈ તમને ભજીયા ખવડાવવાના આજે અમારા ગામમાં આવી ગયા છીએ લીંબડીમાં. તો આ રહ્યો ભિલોડા ઈડર હાઈવે અને આ રહ્યો આપણો વિસનગર, આપણે લાડોલ વિજાપુર વાળો રસ્તો, અને આ રહ્યો અંબાજી જવા માટે ખેરાલુ વાળો. આ પરવીનભાઈ ચો હંતાઈ ગયા, હવે મારે ફોન કરવો જ પડશે. આ તો ગમનભાઈ યાર હંતાઈ જાય ભાઈ કે ગમનભાઈ આયા મારા જોડે. કેટલા કિલોનો વાયદો કર્યો તો ખબર જ તમને મિત્રો, દસ કિલો ભજીયાનો. આપણે દસ કિલો ની ખાવાનો, નેવું નો ખાવાનો, પણ ભૂખ લાગી હે. બપોર પર એટલે ભાઈ બધાને યાદ કરવા હેડો તો એમને મલાઈ ગઈ. જલ્દી જલ્દી દોડો દોડો દોડો. આ રહ્યો હોટલમાં જ જવાનું આપણે અને ખાવાનો છે ભજીયો. એ તો વિડીયોમાં બની રહો. તો મિત્રો હવે ફોન તો કર્યો છે, પણ હવે કેટલી વાર લાગશે મને લાગે હવે તો સારું છે કે હું પાંચ મિનિટમાં આવું, પંદર મિનિટથી તો રાહ જોઉં છું.
આવી ગયા.
મારે તો ઘોઘરો એવું કઈ ગયો, પોણી પાવા વાળું ના મળી. આવડી મોટી અરે આયા એ આયા. ઓહો, કેમ છો ભાઈ?
અરે મજા મજા યાર.
ઓમ કરજો પેલા, ઓમ કરજો મિત્રો.
મિત્રો જય માતાજી, મજા મજા બોલો.
જય માતા. મિત્રો અરે આવી ગયા આપણા વિજાપુરમાં આયા હતા ને આપણા જોડેથી ખબર છે ચાય પીધી ને ભજીયા ખાધો, નાસ્તો ખાધો ને હવે આવી ગયા છે આપણે લીમડીમાં. ના હવે પાછા આ કઈ આ કઈ ચોકડી? વિવેક ચોકડી,
આ વલાસણા ત્રણ રસ્તા હોટલ વેવેટ
વિવેક એટલે વટ પડી જાય આપણો બધાનો, કારણ કે ચોકડીનું નામ જ વિવેક એટલે વટ પાડ વટ પાડવાનો ને.
વટ પાડી દેવો છે ને યાર. હું તો યાર મજાક મજાકમાં કહેતો તો ગોઠવાનું, તમે તો હાચુક લાવી જાય યાર. મેં તો મજાક કરી હતી, તમે હાચુક લાવી જાય યાર.
મજા મજાક અને મજાક મને પસંદ નહીં પાછી. ઓવે તમે કહી દો મજાક મજાકમાં તમે મોટું થઈ ગયા અને હેરો હવે મજાક મજાક કરી હોય તો પેલો ભજન કરો.
આમાં મારું તો આટલું સેટિંગ તો લોકોનું કેટલું બધું સેટિંગ કર્યું હોય ગમનભાઈ તમે યાર.
એ બધું તમારે નહીં જોવાનું પ્રવીણભાઈ, એ બધું
હા, અને વિજાપુર છોડીને હોય તમે ખેરાલુમાં આવી ગયા મારા લીમડી મુકામે.
તમારે એ બધું નહીં જોવાનું પ્રવીણભાઈ.
હા, અને વહેલા વહેલા આજે તમે આવી ગયા બોલો.
તમે ગમનભાઈ તો આ ભટકતી આત્મા ગમે ત્યાં રાતે બાર વાગે ભજીયો ખવાઈ જાય એવું કેવું મિત્રો?
ભાઈ તમે કયા કયા ગોમમાં તમારે સેટિંગ કર્યું છે અને કયા ગોમથી વિડીયો જોવો છો ને એ અવશ્ય કોમેન્ટ કરજો અને ગમેતભાઈને સપોર્ટ કરજો. અને ગમનભાઈને આજે ગોટવાનું ચાનું સેટિંગ કરાવું છું આજે, અને તમારે ત્યાં પહોંચી તો અવશ્ય સેટિંગ કરાવજો તમે પણ.
અરે ભાઈ મિત્રો જો હા ને પછી બોલી બોલી બીજું બોલે ને મને પસંદ નહીં.
આ બતાવો, બધું બતાવો, સર્કલ નાક બધું બધું બતાવો.
જો આપણા તો આપણા આ બાજુ આવવાનું ઓછું થાય, પણ પ્રવીણભાઈ ભજીયા ખાવા માટે બોલાયા હતા, ભજીયા ખાવા માટે સ્પેશિયલ આવ્યા છીએ.
હમ
જો આ બાજુ આપણે વિસનગર હાઈવે છે, આ બાજુ ઈડર હાઈવે છે અને આ બાજુ આપણે ખેરાલુ, અને એ પણ અંબાજી જવું હોય તો આવજો.
હા, ખેરાલુ હાઈવે
અને આ છે ઓલી હોટલ, જો મોટી દઈ હોટલ, હોટલનું તો બરાબર છે, આપણે કોઈ પ્રમોશન કરવાની છે પણ આપણે કોમેડી વિડીયો કરવા આવેલા છીએ.
બરોબર. હમ
એટલે પ્રવીણભાઈ તો બહુ ગુડ માણસ છે ભાઈ. હા, આવું માણસ જીવનમાં મળે ના, કારણ કે હમથી મને બોલાવીને ભજીયા ખવડાવવાના છે અને બસો ની સેટિંગ થાય પાછું હોય એવું નહીં પાછું
<laughs> કશો તો નહીં, સેટિંગ કરી દઈએ યાર, બસો નું કરી દઈએ, પાંચસો નું સેટિંગ કરી દઈએ ગમનભાઈ તમારા માટે.
કરશો ને. હા બહુ મારા મિત્રો
બધા લોકોને બોલ, વેટો ના કરતા એમ કર્યો, સેટિંગ તો કરું છું.
ખબર પડી છે કે મિત્રો?
હા
એ એ હોભરો, બોલો મારો મિત્ર છે યાર.
બોલો યાર, આપણે તો સેવા કરવા વાળા યાર, તમે કેવું સેટિંગ કરી દઈએ, ગોટોનું નાસ્તાનું જેનું સેટિંગ કરવું એનું.
બોલો જ્યો, બોલો જ્યો. કશો તો પેલા ભજીયો તો નેવું નો ભજીયો કરો અને પછી બસો નું તો કરીએ મોર.
ના ના કરાવ કરાવું યાર, હેલો.
મિત્રો ઉતાવળ ના કરે ને, ઉતાવળનું પગલું પગલું ખોટું પડી જાય વાત તો.
ના ના સેટિંગ કરાવું યાર.
કારણ કે ધીરજનો ફળ મેઠો હોય ખબર હે ને. હાવ કેવું સાચી વાત ને? ઓહો,
અને હજી કહેતા તો ઘેર લઈ જવું યાર, ખાવાનું ભોજન રસોઈ બધું બની દેવડાવું.
ઘરનું તો હું આખો રોજ રોજ ખાઈ ખાઈને થાચી ગયો હું, એટલે તો ભજીયો ખાવા માટે આટલા આવ્યો.
આ તો દોતે સળી છે બહારનું ખવડામ ખવડામ લાગે છે.
મારા બેટા હું બધાને ખબર પડી ગઈ આપણે ગમન.
હા
અરે એ યાર એવું નહીં, તમે મારી ઇજ્જત કા કાઢો યાર, આવું ના કરશો ભાઈ.
ના યાર, વખ વખ
મારે નહીં ખાવ, નહીં ખાવા જ નહીં, ખાવું નહીં, મારે ખાવું જ નહીં ને હવે યાર.
ના ના, ગમનભાઈને સેટિંગ કરી આલો. ગમનભાઈ બહુ સારા એવા વ્યક્તિ છે, બહુ પ્રેમવાળા, દિલ બહુ મોટું માલિકને ભગવાને આલ્યું છે અને હૃદયમાં પણ અમારા વસેલા છે. તો ભગવાન માતાજી મા કુળદેવી પણ અમનું દરેક સપોર્ટ કરે અને દરેક લોકો પણ તમારા વિડીયો જોવું એવી પણ હું પ્રાર્થના કરું છું અને આવું ને આવું ખૂબ પ્રગતિ આગળ થાય એવી પણ ભગવતીને પ્રાર્થના કરું છું.
ચલો મિત્રો, ખરેખર હવે પ્રવીણભાઈ ભજીયા ખાવા માટે લઈ જાય છે અને હવે તમે પણ હવે તો તમે પણ ખાઈ લેજો, કારણ કે હવે તો આ તો શું છે, અહીં આવ્યા હતા એટલે પ્રવીણભાઈને ફોન કર્યો, પ્રવીણભાઈ આવ્યા મળવા માટે, બહુ ખૂબ ખૂબ આનંદ થયો પ્રવીણભાઈને મળીને. અને મિત્રો જો એક એમની ચેનલ છે પરવીન લીમડી કરી, અને એ ભાઈ ને બહુ સમાજ સેવા સેવક છે ભાઈ, અને ખરેખર બહુ સેવાઓ કરતા હોય જોન તો, અને એ ભાઈ એમના પણ સપોર્ટ કરજો, એમના પણ વિડીયો આવે છે, એમની પણ થોડી મહેનત છે અને બહુ ગુડ મોનસ છે. અને આપણા ખાસ એવા મિત્ર છે પાછા હો, તો બધા સપોર્ટ કરી લેજો. તો જય માતાજી, વિડીયોમાં બને રહેજો.